લઈ લો જીવરો આવતો એટલા.
ઓય બાપા, ખાલી સોનાનું બિસ્કિટ નીકળી ગયું તો.
નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો તો ખાસ કરી અને છેલ્લે સુધી જોજો અને જરાય પણ સ્ક્રિપ્ટ ન કરતા, બાકી જે જોવાનું છે એ પણ જોયા જેવું રહી જશે. અને મિત્રો, આજના આ વિડીયોમાં શાર્ક ફિશની પૂરેપૂરી રિસર્ચ પણ કરી છે અને મિત્રો એવા કારનામા કર્યા છે કે આના ખૂંખાર જબડાની અંદર પણ હાથ નાખ્યો છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો તો જ આખા વિડીયોની મોજ પણ તમને મળવાની છે. અને સાથે મિત્રો, આ વિડીયો જો તમને ખરેખર પસંદ આવ્યો હોય તો જલ્દીથી પહેલા તો અમારું ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા આવા જ વિડીયો તમને રોજના રોજ જોવા પણ મળી શકે. અને મિત્રો, આ ખૂંખાર દાંતની અંદર હાથ નાખવો કોઈ નાની માના ખેલ પણ નથી. આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને સાથે વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો, જેથી કરી અને એ લોકો પણ આ દરિયાના ડોન નંબર માછલાના દર્શન કરી શકે. તો જુઓ મિત્રો, હવે તમે પણ આ વિડીયોને.
યાના આમ આવે પેટ આખા.
શ્વાસ લેવાનો અહીં છે.
એ ના હવે.
ઈ શ્વાસ લેવા આ બરાબર ગેસ પણ આ છે ને એનાથી પાણી કાઢે, કચરો ખાઈ ને પાણી નીકળી જાય.
હવે પાણી ખાય ને એ નીકળી જાય ને, જે માછલા માછલા હોય ને નાના મોટા એ રહી જાય, એની જારી જાય.
હા, એ અંદર પેટમાં જાય બધું. હા, આમાં બધું વોશિંગ વોશિંગ થઈને નીકળે.
હા,
આમાંથી પાણી નીકળે એમ પેટ ને બંધ થાય ને.
હા, કચરો બધો અંદર ફિલ્ટર થતો પેટમાં જાય.
એ આને જ આવડે ભાઈ, આપણા કામની.
હા ભાઈ, જોજો ભાઈ, આ માછલું છે આવું.
ઓલું ઉતારવું નહીં મોટું.
ના જો એક જશે મીડિયમ માં ઉતારશું તો
એ ડાયરેક્ટ જાય.
આ જરી
નાનો વિડીયો આને
આ બતાવ પાણી.
કલાક બહુ મોટો છે, લઈ પૂછો કેટલા થાય છે.
અને ઉતારાય નહીં લા, ગાન ફટી જાય ચડાવવામાં.
બોલ રે. હા ભાઈ, શેરમાં એ છે, પટારી છે ભાઈ.
મોટા છે, આગળ કરતા મોટું છે.
શાર્ક છે, શાર્ક પતારી ને.
પટારી ના, ડુપ્લિકેટ પટારી.
ડુપ્લિકેટ પટારી.
આ ડુપ્લિકેટ છે.
આ કઈ ડુપ્લિકેટ ને જેનું ખાલી જબડું જોઈ તો.
તો આખું બોટલ વહી અંદર.
પાણી ના.
એનું ઓપરેશન.
નવા ડાટા જોઈએ.
આ દાંત
એની જીભ છે.
દાંત
હાથ લાખીને એમ દબાવ, ચેક કલાક કે
એડા કરતા
આમાં લાગજે, આમાં લાગતો.
એનું કેવડું છે નહીં બે
એ છે આ એના માટે બોટલ વહી જ જાય.
ધંધો અડી જાય નહીં હોય.
હા, તું રોકા લુરા, પાણી ભરવાનું છે બોસ માં ગલો.
ખાલી અટાણામાં ખાલી ઇન્ફેક્શન કરીએ છીએ જો.
આ જીવરો પકડું લઈ લો જીવરો આવતો એટલા.
ઓય બાપા, ખાલી સોનાનું બિસ્કિટ નીકળી ગયું તો.
ચાવડી મોટી
આ ગાન ગઈ અંદર.
ફોન ખલાય ને અંદર. હા, એનું તો નાનું હશે આવું.
આ દાંત ધોઈ નાખ્યો
એ દાંત છે,
એ હોય ને બચ્ચું એ ઓરિજિનલ છે.
ઓરિજિનલ છે.
ઓરિજિનલ છે.
બગડ્યું છે
મગર ને એમ તો દાંત છે હો.
હા છે જીના જીના.
એક જ ઓરિજિનલ આવી એટલા.
દાંત કાઢ દે મને પકડીને.
આ ના એના ભાવ ઘટ્યા.
લીકરે ની કઈ દાટી, એ દાંત થોડીક લીકરે.
હા, અહીંથી જરબુ લેજો.
હા, લીકરે ની લે.
આના દાંત નખાઈ જાય મોઢામાં.
હાલ રાક્ષસના દાંત છે.
એમ તો જીના એમ તો ઓઠથી નીચે દાંત રાખીએ છો.
કિસ કરવામાં નડે નહીં ને એ ન કરતા હોય, રોમેન્ટિક થતા હોય તો એ.
તો એનું આગળનું કઈ એવું છે લે?
એ ભાઈ, એ પાણી કાપવાનું મશીન છે.
આ પંખામાં કેમ હોય?
બૂથમાં મોણો છે.
આનું ઓરિજિનલ નું કેવું છે? કેમ ભાગે ખાલી?
એમ કાપે, આ એવું જ કાપે બહુ.